નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સેમ 1માં પ્રકરણ 2 જે છે મિત્રો દિલ્લી સલ્તનત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. હવે મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ, પહેલાં છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો છે કે દિલ્લી સલ્તનતના ચેહલગાન એટલે કે ચારગાનની સ્થાપના કોને કરી હતી? તો આવશે ઓપ્શન ડી ઇલ્તુત્મિશ. નેક્સ્ટ બીજો, દિલ્લી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? ઓપ્શન એ રઝિયા સુલતાન. ત્રીજો જોઈએ કે દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો આવશે ઓપ્શન સી મુહમ્મદ તુગલકની. નેક્સ્ટ ચોથો કે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોને કરી હતી? ઓપ્શન ડી હરિહરરાય અને બુક્કારાયે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. બીજો છે કે ખાલી જગ્યા પૂરો. પહેલો છે કે ઢાઈ દિન કા ચોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલું છે? તો આવશે અજમેરમાં. બીજો, દિલ્લી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો? તો આવશે સુલતાન. ત્રીજો, દિલ્લી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો? તો આવશે ઇબ્રાહિમ લોદી. ચોથો, શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું? તો આવશે અલ્લાઉદ્દીન ખલજીએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, તો ત્યાં જઈને તમે અચૂકથી એ વિડીયો જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પહેલો, કુતુબ મિનાર કયા આવેલું છે? તો આવશે દિલ્હીમાં. બીજો, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે. ત્રીજો, અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું હતું? તો આવશે અલ્લાઉદ્દીન ખિલજીના સમયમાં. ચોથો છે કે બહમની રાજ્યની સ્થાપના કોને કરી હતી? તો આવશે ઝફર ખાને. નેક્સ્ટ ચોથો છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો છે કે તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા હતા? તો તુગલક વંશના શાસનના સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ હિસ્સાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવવામાં આવ્યા હતા. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો કે સલ્તનત સમયના સ્થાપત્યોનું વર્ણન કરો. તો જોઈએ આપણે, કે સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. બીજો છે કે તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારા બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશ કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. ત્રીજો છે કે કુતુબુદ્દીન ઐબકે અજમેરમાં ઢાઈદીન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. ચોથો છે કે સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજ એ શમ્મી, ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. પાંચમો છે કે તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિંસાપુર, જૈનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું. ત્રીજો છે કે કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. તો કૃષ્ણદેવરાય તુલુવ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટીતંત્રને સંગીન બનાવ્યું હતું. તેને સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેને રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પારને નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોની શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. એ તેલુગી અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. એને આમુક્તમાલ્યદા નામના ગ્રંથ લખ્યો હતો. તેને અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવ રાય રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે પ્રકરણ 2 જે છે મિત્રો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.